ધર્મેશભાઈ તરાવ્યા કરીને જે વ્યક્તિ છે માધવ થ્રેડ વાળા એને મારા વિરુદ્ધ એક વિડીયો જાહેર કરેલો છે એ તદ્દન પાયા વિહોણા છે એને ઘણા બધા આક્ષેપ કર્યા છે એમાં એમ કે છે કે ભાઈ રાજેશભાઈ સિલુ મને આવી આવી રીતે ધમકાવતા ને ઓલું કરતા એવું કાંઈ છે નહીં રાજેશભાઈ સિલુ મારા મોટાભાઈ સી સાચી વાત છે પણ એનું ડિપાર્ટમેન્ટ અલગ છે હું વેપારી છું અને ધર્મેશભાઈ છે એ અમે આજથી આઠ દસ વર્ષ પહેલાં ભાગીદારી બિઝનેસ કરતા હતા અને એને એવા આક્ષેપ કર્યા છે કે ભાઈ માધવ થ્રેડ નામની જે પેઢી હતી એમાં વાત થઈ હતી કે આટલું પેમેન્ટ આપવાનું તો મારા ભાગનું જેટલું પેમેન્ટ હતું એ મેં એને આપેલું છે અને એના મારી પાસે ઓથેન્ટિક પુરાવા છે બીજું કે એમ કહે છે કે મારા નામની જે દુકાન હતી ઓફિસ હતી એ ક્યાં છે શું છે મને ખબર નથી તો એનો દસ્તાવેજ પણ મારી સાથે છે આપને કયો તો આપને બતાવી આપીશ કે મને એને દસ્તાવેજ કરી આપેલો છે અને એ પોતે સબ રજિસ્ટર માં જાતે આવી મને દસ્તાવેજ કરી આપ્યો છે અને અમે એને વ્હાઈટ નું બેંક માં પેમેન્ટ પણ આપેલું છે જેની વેલ્યુ ટીલ ટુડે પણ પાંચ છ લાખ રૂપિયા થી વધારે એની ઓફિસની કિંમત નથી પણ એ મેં પણ વેચાતો લીધેલો છે એ મારા ભાઈની મેટર છે હું તો મારા ભાઈની મેટરમાં કોઈ વસ્તુ અમને લાગે અલગ છે અમે અલગ છે મારા અક્ષર મારા ભાઈને ક્લબ કરી મારા ધંધાને નુકસાન થાય અને અમારા સમાજમાં અમારી આબરુ જે છે એ આબરૂ અમારા પરિવારની જાય એઓ આ મારા ભાઈ સાથે રિલેશન છે પણ એક ભાઈ તરીકેના છે ધંધાના અમારે કોઈ રિલેશન નહીં માધવધારી ભેગીદારી છેલ્લા સાત આઠ વર્ષથી રહી પણ એને શરૂઆતથી અમે જોઈન થયા પછી થોડોક ટાઈમ જ કામ કર્યું છે સાહેબ અને મારા જે પૈસા જે પોતે પર્સનલ ઓળખી ગયા છે એને મારી પાસેથી અત્યાર સુધીમાં બ્યાસી લાખ રૂપિયા લઈ ગયા છે ભાઈ અને બ્યાસી લાખમાંથી અઢાર લાખ રૂપિયા એક ઓર્ડર માટે લઈ ગયા મશીન માટે લઈ ગયા એ મશીનો પણ બારોબાર વેચી નાખ્યા છે અને એમ કહે છે હવે કે મશીન મારા ગોડાઉનમાં પડે તો મશીન જે પીડા છે એ જૂનો ભંગાર પીડો છે અને ટીલ ટુડે આજની તારીખમાં એમને જોતો હોય તો હું કાઢી આપવા માટે રેડી છું